આજે આપણે બનાવીશું જુવારના લોટની ફુદીનાવાળી પૂરી. પૂરી તો તમે સૌ કોઈ ખાધી જ હશે, પરંતુ શું તમે ક્યારેય જુવારના લોટની અને એમાં પણ તમે ફુદીનાવાળી પૂરી ખાધી છે? ચલો જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, તો આશા રાખું છું આપ સૌને આજની આ રેસીપી પસંદ આવશે. વિડીયો પૂરો જોશો, બહુ સરસ મજાનો છે, માત્ર તમારા માટે છે એટલે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આજે આપણે જુવારના લોટની પૂરી બનાવીશું, પરંતુ આ પૂરીની ખાસિયત એ છે કે આ પૂરી છે ને તે ફુદીનાવાળી બનશે. તો અહીંયા તમે ફુદીના ભાખરી રેસીપી સાંભળી હશે, પાલક ભાખરી સાંભળી હશે, મેથીની પૂરી સાંભળી હશે, પરંતુ શું તમે ક્યારેય ફુદીનાની પૂરી બનાવી છે? આજે તમે રેસીપી જુઓ. અહીંયા આપણે સૌથી પહેલાં તો મેં એક વાટકી જુવારનો લોટ અને સામે મેં 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે. તમે ચાહો તો તમે બંને લોટના સરખા પ્રમાણ રાખી શકો છો. ફુદીનો ઉમેરી દેવાનો. ફુદીનો તમે ચાહો તેટલો ઉમેરી શકો છો. અડધી વાટકી, એક વાટકી લોટના ભારોભાર પણ ફુદીનો એડ કરી શકાય છે. હવે આપણે તેલનું મોણ એડ કરવાનું છે. તો અહીંયા આપણે આ પૂરી જુવારનો લોટ છે ને એ મોણ એકદમ ઓછું અને ઘઉંના લોટમાં આપણે મોણ એડ કરી શકીએ વધારે. તો અહીંયા આપણે મીડિયમ મીડિયમ એવું 2 ચમચી તેલનું મોણ સાથે નમક એડ કરવાનું છે. નમક એડ કર્યા પછી આપણે થોડા મસાલા કરીશું. આ પૂરી આપણે તીખી બનાવીએ, નાસ્તામાં ને ચા સાથે બહુ મજા આવે એટલા માટે. તો અહીંયા આપણે કશ્મીરી મરચું એડ કરીશું અને થોડા આપણે એડ કરીશું જીરું. આ જીરાવાળી પૂરી ખાવાની મજા જ બહુ છે. તો હવે અહીંયા બધી જ વસ્તુ મેં ભેગી કરી દીધી છે. સૌથી પહેલાં તો આપણે તેલનું મોણ અને સામગ્રી, ફુદીનાના પાન, આ બધું લોટ સાથે સેટ કરીશું અને બાંધીશું લોટ. તો લોટ બાંધવામાં પાણી એકદમ થોડું થોડું ઉમેરતું જવાનું છે, ઓકે. અને પરોઠાનો લોટ હોય ને એના કરતાં સહેજ આમ તો નરમ અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ એવો આપણે લોટ બાંધવાનો છે. તો ધીરે ધીરે પાણી ઉમેરતા જઈએ અને લોટને બાંધતા જઈશું. લોટને આવી રીતે બાંધી લેવાનો અને પછી એક ચમચી લોટ લઈ અને આવી રીતે આપણે તેલનું મોણ દેવાનું છે અને સારી રીતે લોટને ટૂંપી લઈએ, ઓકે. અને એ પછી તમારે જેટલી સાઇઝની પૂરી બનાવવી હોય એટલી સાઇઝના તમે ગોયણા બનાવી લેવાના છે. તો આપણે અહીંયા થોડી નાની નાની પૂરી નાસ્તા માટે અને ઘરે ખાવા માટે બંને ચાલે, એટલે એવી નાની નહીં, બહુ મોટી નહીં, એવી મીડિયમ મીડિયમ પૂરી બનાવીશું. તો આ રીતે પહેલાં હું ગોયણા બનાવી લઉં છું. પૂરી તો હું મશીનમાં બનાવવાની છું, વણવાની નથી. તમે જો કેવી સરસ બને છે. તો હવે આપણે મશીનમાં પૂરીને વણીશું, પરંતુ એ પહેલાં આપણે જે મશીન છે એને આપણે આવી રીતે ઓઇલ વડે ગ્રીસ કરી લેવાનું, જેના કારણે આપણી જે પૂરી છે ચોટી ન જાય, ઓકે. ફટાફટ વણાઈ જશે. એટલે મશીનમાં આપણે વણવાની ન હોય, સોરી, દબાઈ જશે. એકદમ હળવી ભીસ દેવાની. આપણી આ પૂરી એકદમ રેડી છે.
તો આવી જ રીતે આપણે બધી પૂરીને દબાવતા જઈશું અને તળતા જઈશું. અહીંયા આપણે ચેક કરીશું આપણું તેલ ગરમ થયું કે નહીં. થઈ ગયું છે તેલ ગરમ. તો આપણે પૂરીને તળી લેવાની છે. તેલમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં આપણે પૂરીને તળી લઈશું. તો એકદમ સરસ મજાની આપણી પૂરી છે ફૂલાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને ફુદીના પૂરી છે ને એટલે બહુ સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. તો બસ આવી જ રીતે આપણે પહેલાં તો બધી પૂરીને તળી લઈએ. આ પૂરી છે ને જુવારનો લોટ છે એટલે એકદમ સરસ ક્રિસ્પી થાય છે અને નાસ્તામાં બહુ મસ્ત લાગે છે. તો ચલો પહેલાં આપણે બધી પૂરીને તળી લઈએ. તો અહીંયા આપણી જુવારની ફુદીના પૂરી બનીને એકદમ રેડી છે. બહુ સરસ લાગે છે, ખાવામાં તો મજેદાર લાગે છે. તો આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે, તમે પણ બનાવજો. આજે આપણે બનાવીશું જુવારના લોટની ફુદીનાવાળી પૂરી. પૂરી તો તમે સૌ કોઈ ખાધી જ હશે, પરંતુ શું તમે ક્યારેય જુવારના લોટની અને એમાં પણ તમે ફુદીનાવાળી પૂરી ખાધી છે? ચલો જોઈએ રેસીપી. ખરેખર આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, તો આશા રાખું છું આપ સૌને આજની આ રેસીપી પસંદ આવશે. વિડીયો પૂરો જોશો, બહુ સરસ મજાનો છે, માત્ર તમારા માટે છે એટલે.